ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડામાં બે કલાકમાં ધોધમાર ચાર ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર પાણી પાણી, ખેડૂતોને ભારે ફટકો પડ્યો છે. ગઈકાલે ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં દિવસે વરસાદ ખાબક્યો હતો, પરંતુ રાત્રિના સમયે બારથી બેની વચ્ચે સૂત્રાપાડામાં બે કલાકની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ, વેરાવળની અંદર બેથી અઢી ઇંચ જેટલો રાત્રે વરસાદ ખાબક્યો છે, જ્યારે ઉનાની અંદર એક ઇંચ અને કોડીનારની અંદર અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. અત્યારે પણ અવિરત ધીમી ધારે વરસાદ છે તે ગીર પંથકમાં વરસી રહ્યો છે. આ કમોસમી વરસાદના કારણે ગીરના ખેડૂતો છે તે બરબાદી તરફ ધકેલાયા છે, કારણ કે ખેડૂતોના મગફળીના પાથરા છે જે ખેતરમાં લણવા માટે તૈયાર હતા, પરંતુ વરસાદે એવા વિલન બન્યો છે અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છે તે છીનવાયો છે. જે ખેડૂતોના મગફળીના પાક છે તે હજુ પણ જમીનમાં છે, એને હવે બહાર કાઢવો મુશ્કેલ છે. જેથી ખેડૂતોને તો ફટકો પડ્યો જ છે, સાથે સાથે ખેડૂતોના જે પશુઓ છે તેના મોઢામાં આવેલો ચારો છે એ પણ છીનવાયો છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર સહાય આપે અને ખેડૂતોના નુકસાનની થોડી ઘણી ભરપાઈ કરવામાં આવે. ધન્યવાદ.